તો ચાલો બાળકો, આજે પણ આપણે રાજા પરીક્ષિતને યાદ કરીએ. તમે સાંભળ્યું ને કે રાજાના મનની અંદર હવે કળયુગ દાખલ થઈ ગયો હતો. તેથી ધનુષના છેડાથી એ મરેલો સાપ ઉઠાવી અને ઋષિના ગળામાં નાખ્યો અને ઘોડા પર બેસીને ચાલતા થયા. એના મનમાં આ બ્રાહ્મણ માટે તિરસ્કાર જાગ્યો. એનું કારણ પણ આ કળયુગનો જ પ્રભાવ હતો. પછી તો બાળકો, રાજાના ગયા પછી થોડી વારે ઋષિ જાગૃત થયા. એમણે પોતાના ગળામાં મરેલો સાપ જોયો. એ તો થોડી વાર વિચારમાં પડી ગયા. પણ ઋષિઓ તો કેવા હોય બાળકો, ખૂબ ગુણવાન અને બુદ્ધિશાળી. તરત જ તેણે ફરીથી સમાધિ લગાવી અને જ્ઞાનથી જોયું તો આ કામ પરીક્ષિત રાજાએ કરેલું હતું. એનાથી ઋષિ વધારે વિચારમાં પડી ગયા. અરે, રાજા પરીક્ષિત તો ધર્મપુરુષ છે, બ્રાહ્મણોની તો એ પૂજા કરે છે, પરંતુ ભૂખ તરસથી ખૂબ અકળાયા હતા અને વળી માથા પર કળયુગ હતો, જેથી આ કામ તેનાથી થઈ ગયું છે. પણ કંઈ વાંધો નહીં, ભૂલ તો થઈ જાય. રાજા છે પણ છે તો પ્રજાના રક્ષણહાર, કોઈ વાર ભૂલ પણ થઈ જાય. અને અત્યારે તો કળયુગનો એના માથા પર પ્રભાવ છે. મેં ઉત્તર ન વાળ્યો જેથી રાજાને અંતરકષ્ટ, સર્પ મુએલો ગળે નાખી મુજને કીધો ભ્રષ્ટ. શમીક ઋષિએ તો વિવેક દાખવ્યો અને પરીક્ષિત રાજાને માફ કરી દીધા. પરંતુ બાળકો, ઋષિપુત્ર શૃંગી આ વાત સહન ન કરી શક્યા. અત્યારે તે પોતાના કૃષ નામે મિત્ર સાથે વન વિહાર કરતા હતા. એ વખતે બેઉ વચ્ચે પોતાની વિદ્વાની અને વિદ્યા માટેની ચર્ચા ચર્ચી ચાલી. એનાથી કૃષ જરા ગુસ્સામાં આવી ગયા અને બોલ્યો, અરે મૂર્ખ શૃંગી, તને તારી વિદ્યા માટે આટલું બધું અભિમાન છે તો જાને, તારા પિતાના ગળામાં રાજા પરીક્ષિતે મરેલો સાપ નાખ્યો હતો. એ અપમાન તારા પિતાએ સહન કર્યું હતું. એનો બદલો લેવાની હિંમત છે તારામાં? છે તારી પાસે એવી વિદ્યા? આ વાત સાંભળતા જ શૃંગી તો ગુસ્સામાં રાતા પીળા થઈ ગયા અને પોતાના પિતા પાસે આવ્યા અને બોલ્યા, પિતાજી, તમારા ગળામાં મરેલો સાપ કોણે નાખ્યો હતો? આ સાંભળી શમીક ઋષિ તો વિચારમાં પડી ગયા કે શૃંગી તો ક્રોધી સ્વભાવનો અને એમાં પણ વિદ્યાનો પારંગત છે અને એમાંય પાછું જુવાનીનું જોમ છે. એટલે તેઓ બોલ્યા, શૃંગી, તું જાણતો નથી તેથી કહું છું કે હસ્તિનાપુરના પ્રજાપાલક અને ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ રાજા પરીક્ષિત આ બાજુ આવેલા હતા. એના માથા પર કળિયુગ છુપાયો છે અને ભૂખ તરસના કારણે તે આ બાજુ આવી ગયેલા. એણે મને જળ માટે પૂછ્યું, પણ હું સમાધિમાં હોવાથી જવાબ ન આપી શક્યો. તેથી તેણે ગુસ્સામાં આવી અને ખીજાઈને આ કામ કર્યું. પરંતુ એ પછી એ પસ્તાઈને ઘરે ગયા છે. એ આપણા રાજા છે, આપણા રક્ષણહાર છે અને ક્ષમા કરવાને યોગ્ય છે. મેં એને ક્ષમા આપી દીધી, એમ તું પણ ક્ષમા કરી દે. પિતાના વચન સાંભળીને ઋષિપુત્ર તો વધારે ખીજાઈ ગયો અને એ બોલ્યો, પિતાજી, ભલે તમે એને ક્ષમા કર્યો, પણ હું એને કોઈ રીતે ક્ષમા કરી શકું તેમ નથી. હું એને મારી વિદ્યાના બળે શ્રાપ આપું છું કે મારા પિતાનું અપમાન કરનાર એ અભિમાની રાજાને સર્પમાં સૌથી વધારે ઝેરી એવો તક્ષક નાગ આજથી સાતમા દિવસે ડંખ મારશે. પોતાના પુત્રના મુખેથી આ શ્રાપ સાંભળી ઋષિએ પોતાના ગૌરમુખ નામના શિષ્યને બોલાવ્યો અને કહ્યું, ગૌરમુખ, તું ઝડપથી હસ્તિનાપુર જઈ અને રાજા પરીક્ષિતને આ વાતની જાણ કરી આવ કે ઋષિએ તો તેને માફ કર્યો, પણ ઋષિપુત્ર તેને માફ ન કરી શક્યો અને શ્રાપ આપ્યો છે કે આજથી સાતમા દિવસે તક્ષક નાગ આવીને ડંખ મારશે. માટે જે કાંઈ ઉપાય કરવા હોય તે કરવા માંડે. મારા પુત્ર શૃંગીનો શ્રાપ ક્યારેય ખાલી નહીં જાય. ગુરુજીનો આદેશ મળતા જ ગૌરમુખ તો હસ્તિનાપુર આવ્યો અને રાજા પરીક્ષિતને શૃંગીના શ્રાપની જાણ કરતા કહ્યું કે સાંભળી લે તું રાજન આજ્ઞા, ઉતારજે તુજ મન, ઉપાય થાય તો યોજવા માંડજે અભિમન્યુના તન. ગૌરમુખની વાત સાંભળીને પરીક્ષિત રાજા તો હાફળા ફાફડા બની ગયા. તેના શરીરનું ચેતન જવા લાગ્યું. એને પોતાની ભૂલનો પસ્તાવો પારાવાર થવા લાગ્યો. પરંતુ હવે હવે શું? જે થવાનું હતું તે તો થઈ ગયું. પાણીને ફાડીને પાળ બાંધવા જઈએ તો એમ કંઈ પાળ બંધાય ખરી? તેણે છેવટના ઉપાય તરીકે શ્રી હરિનું સ્મરણ કરવા માંડ્યું. કારણ કે બાળકો, આ બધો પ્રભાવ તો કળિયુગનો હતો. એ રાજા તો ખરેખર ખૂબ જ સારી વૃત્તિના હતા. એટલું જ નહીં, પોતાના ગુરુ પાસે જઈ અને પગમાં પડતા પોતાની ભૂલનો એકરાર કરી શ્રાપની વાત કરતા ઉપાય પૂછવા લાગ્યા.
જ્ઞાની ગુરુએ રાજાને આશ્વાસન આપતા કહ્યું કે રાજન, ઋષિ બાળનો શ્રાપ ક્યારેય મિથ્યા નથી જતો. છતાં તમે શ્રી સુખદેવજીના શરણે જાઓ. તમારા પરદાદા વ્યાસ મુનિએ જ અઢાર પુરાણ લખ્યા છે. એમાંનું એક શ્રી સુખદેવજીના મુખેથી સાંભળો, જેથી તમે ભયથી મુક્ત બનશો. અને એ પુરાણનું નામ છે ભાગવત પુરાણ. રાજાએ તો તરત જ પોતાના અનુચરોને દોડાવી અને શ્રી સુખદેવજીને તેડાવ્યા. આસન આપી પોતાની આપવીતી કહી અને ગુરુજીની વાત જણાવી તો સુખદેવજી તો તૈયાર થઈ ગયા. શુક સ્વામી સદ્ય પધાર્યા રાય પરીક્ષિતના દ્વાર. વ્યાસ મુનિની વાણી કેરો વિધવિધ કર્યો વિસ્તાર. અને બાળકો, હવે પછી શું થયું તે આપણે આવતીકાલે સાંભળીશું. તો ચાલો, આવજો.